કાકીડી મોલી ગામે સિંહણે 36 વર્ષીય યુવકને ફાડી ખાધો. આ સમગ્ર બનાવ ગીરસોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના અને અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાની સરહદે આવેલ કાકીડી મોલી ગામે આ બનાવ બનવા પામ્યો છે. ઘટના અંગે મળતી માહિતી મુજબ ગીરસોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના અને અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાની સરહદે વસેલું ગામ એવા કાકીડી મોલી ગામ નજીક વાડી વિસ્તારમાં મોડી સાંજે પોતાની વાડીમાં 36 વર્ષીય યુવક મંગાભાઈ બોઘાભાઈ બારિયા કામ કરી રહ્યા હતા. આ દરમિયાન અચાનક સિંહણ આવી ચડી હતી અને પોતાની વાડીમાં કામ કરી રહેલા મંગાભાઈ બોઘાભાઈ બારિયા ઉપર સિંહણે જીવલેણ હુમલો કર્યો હતો. ખેડૂત મંગાભાઈ બારિયા ઉપર અચાનક સિંહણે હુમલો કરતા મંગાભાઈએ સિંહણને ભગાડવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે સિંહણનો હુમલો એટલો બધો આક્રમક હતો કે થોડીક મિનિટોમાં સિંહણે મંગાભાઈનું પેટ ચીરી નાખ્યું હતું. એટલેથી સિંહણે અટકવાનું નામ ન લેતા અધૂરામાં પૂરું સિંહણ મૃતક ખેડૂત મંગાભાઈની છાતી ઉપર બેસી ગઈ હતી. આ ઘટનાની જાણ આજુબાજુની વાડી વિસ્તારમાં ખેડૂતોને થતા તેમણે તુરંત જ ગ્રામજનો અને વન વિભાગ અને પોલીસને આ અંગે જાણ કરી હતી. આ બનાવની જાણ થતાં જ જાફરાબાદ અને જસાધાર રેન્જ વન વિભાગની ટીમ તેમજ નાગેશ્રી પોલીસ ઘટના સ્થળે તુરંતમાં જ પહોંચી હતી. મૃતકના શરીર ઉપર બેસેલી સિંહણને શરીર ઉપરથી હટાવવા વન વિભાગને જેસીબી અને ટ્રેક્ટર મંગાવવા પડ્યા હતા. ટ્રેક્ટર અને જેસીબીની મદદ વડે સિંહણને યુવકના મૃત શરીર ઉપરથી મહા મુસીબતે ઊભી કરવામાં આવી હતી. સિંહણ યુવકને જડબામાં દબોચી ઢસડી લઈ જઈ અડધું શરીર ફાડી ખાધું હતું. મૃતકને પીએમ અર્થે ઉના હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. જંગલી પ્રાણીઓના માનવ ઉપર હિચકારા હુમલાની ઘટનાઓ અવારનવાર બનવા પામી રહી છે. અમરેલીના પાણિયા ગામમાં વહેલી સવારે મૂળ મધ્યપ્રદેશના જાંબુઆના અને પાણિયા ગામે રહેતા 7 વર્ષીય રાહુલ બારિયા નામના બાળક બીજા બાળકો સાથે નદી કિનારે જઈ રહ્યો હતો. તે દરમિયાન અચાનક સિંહ ત્યાં આવી ગયો હતો અને આ માસૂમ તેમજ અન્ય બાળકો કંઈ સમજે તે પહેલા સિંહ આ બાળકને પકડીને બાવળની ઝાડીઓ તરફ ઢસડી લઈ ગયો હતો.
બીજા બનાવમાં 15-20 દિવસ અગાઉ પણ અમરેલીમાં સિંહે 7 વર્ષના માસૂમનો શિકાર કર્યો હતો. સિંહનો હુમલો એટલો ભયાનક હતો કે માસૂમનું મોઢું અને હાથ પગના ટુકડા ભેગા કરતા વનતંત્ર પણ થાકી ગયું હતું. જ્યારે આજે કાકીડી મોલી ગામથી વધુ એક ઘટના સામે આવી છે, જ્યાં વાડીમાં સિંહણે ખેડૂતનો શિકાર કર્યો છે. ઘટનાની જાણ થતાં જ વન વિભાગના કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સિંહણને ખેડૂતના મૃતદેહ પરથી દૂર કરવાનો પ્રયત્ન કર્યો હતો. સિંહણ એટલી આક્રમક મૂડમાં હતી કે ખેડૂતના મૃતદેહનો કબજો મેળવવા વન વિભાગને જેસીબી અને ટ્રેક્ટરની મદદ લેવી પડી હતી. જોકે સિંહણ એટલી બધી ગુસ્સામાં હતી કે ખેડૂતની છાતી ઉપર બેસી ગઈ હતી અને મૃતદેહ ઉપરથી ઊભી થતી નહોતી. જેથી વન વિભાગની ટીમે જેસીબી અને ટ્રેક્ટરની મદદ લઈ સિંહણને ખેડૂતના મૃતદેહ ઉપરથી ઊભી કરી હતી. ત્યારબાદ વન વિભાગની ટીમે સિંહણને પકડવા કવાયત હાથ ધરતા શેત્રુંજી ડિવિઝનના ડીસીએફ જયંત પટેલ અને એસીએફ વિરલસિંહ ચાવડાની આગેવાનીમાં વન વિભાગની ટીમે મેગા ઓપરેશન હાથ ધરી ટ્રાન્ક્વિલાઇઝર કરી સિંહણને પાંજરે પૂરી એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડી. આ અંગે ડીસીએફ જયંત પટેલે વધુમાં જણાવ્યું કે ગ્રામજનોએ ઘટનાની જાણ કરતા જ અમારી ટીમ અહીં પહોંચી હતી. આ વિસ્તારમાં અગાઉથી સિંહણની અવરજવર હોવાની જાણ ગ્રામજનોએ વન વિભાગને કરી હતી. હાલ સિંહણને પકડી લેવામાં આવી છે. અમે આ વિસ્તારમાં અવેરનેસ કાર્યક્રમ પણ કરીએ છીએ. લોકોને મારી અપીલ છે કે શક્ય હોય ત્યાં સુધી અંધારામાં બહાર જવાનું ટાળો અને જવું પડે તો સાથે ટોર્ચ અને લાકડી લઈને નીકળો અને જો સિંહ, સિંહણ કે દીપડા જેવા વન્ય પ્રાણીઓ જોવા મળે તો વન વિભાગને જાણ કરો.
રીતે બની?
ઘટના વન વિભાગને જાણ અંદાજિત સાંજે 7 વાગ્યાની આસપાસ થયેલ હતી અને જસાધાર રેન્જના વન વિભાગના સ્ટાફને આ માહિતી મળતા તાત્કાલિક જસાધાર વન વિભાગનો સ્ટાફ અને જે બોર્ડર વિસ્તાર છે, જે જાફરાબાદ વન્યજીવ રેન્જ વિસ્તાર છે, આ બંને ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયેલ હતી.
અને ખાસ કરી આ બનાવ બન્યો તો કોઈ સિંહ દર્શન કરતું હોય, કેવી રીતે કોઈ બીજી કોઈ માહિતી મળી છે? લોકલ કોઈ સિંહને કોઈ હેરાનગતિ કરી હોય કે કોઈ?
હુમલો કરવાનું ના, આ વિસ્તારમાં સ્ટાફ દ્વારા માહિતી મળેલ છે કે આ વિસ્તારમાં એ જે સિંહણ જેનું છે, જે આ હુમલો કરેલ છે, એ આ વિસ્તારમાં જ અવર જવર કરતું હતું અને આ વિસ્તારથી માહિતગાર હતું અને ગામ લોકો પણ આ વન્ય પ્રાણીથી માહિતગાર હતા.
સિંહનું ઓપરેશન કરવામાં, રેસ્ક્યુ કરવામાં કયા પ્રકારની કામગીરી કરવામાં આવી, કેટલો કેટલો સ્ટાફ હતો, કેવી રીતે ટ્રેન્ક્યુલાઇઝ કર્યું?
એટલે જસાધાર અને જાફરાબાદ વન્યજીવ રેન્જના બંને આરએફઓ, વેટરનરી ઓફિસર, ફોરેસ્ટર, વનરક્ષક, ટ્રેકર બધા સાથે મળી અને અંદાજિત 10 કલાક 10 વાગ્યાની આજુબાજુ વન્ય પ્રાણીને સફળતાપૂર્વક ટ્રાન્કુલાઇઝ કરી અને રેસ્ક્યુ કરી લીધું છે.
સર, જિલ્લામાં માનવ મૃત્યુના બનાવો સતત વધી રહ્યા છે સિંહ દીપડા દ્વારા, લોકોને શું મેસેજ આપશો?
લોકોને અમારા વન વિભાગ મારફતે વારંવાર અવેરનેસ ડ્રાઈવ પણ કરવામાં આવતી હોય છે. હાલમાં જ જ્યારે લીલિયામાં એક બનાવ બન્યો હતો ત્યારથી સતત શેત્રુંજી વન્યજીવ વિભાગમાં તમામ રેન્જમાં એક અવેરનેસ ડ્રાઈવનું પણ આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વન વિભાગના સ્ટાફ દ્વારા આવી રીતે ખુલ્લામાં કોઈ રહેતા હોય, ખુલ્લામાં સૂતા હોય તો એ લોકોને વન્ય પ્રાણીની હાજરીથી સાવચેત કરવાનું આયોજન હોય છે. આ વિડીયોના માધ્યમથી હું અમરેલી જિલ્લાના તમામ લોકોને એક અપીલ કરવા માગું છું કે શક્ય હોય ત્યારે અંધારામાં રાતે જવાનું ટાળવું જોઈએ. આપણે આસપાસ જ્યારે પણ નીકળીએ એકલામાં ત્યારે જોડે ટોર્ચ અને લાઠી રાખીએ અને જો વન્ય પ્રાણીની હાજરી હોય તો એ વિસ્તાર જે છે એને અંતર થોડું રાખવું જોઈએ વન્ય પ્રાણીથી, જેટલું બને એટલું. અને કાંઈ પણ માહિતી મળે તો તાત્કાલિક વન વિભાગની જે હેલ્પલાઇન નંબર છે તેના પર અથવા વન વિભાગના સ્થાનિક સ્ટાફને જાણ કરવી જોઈએ.
આ મૃતદેહ છે તે સિંહના મોઢામાં હતો, એ કેટલા સમય સુધી રહ્યો અને કેવી રીતે કબજો લીધો માનવ?
એ એકચ્યુઅલી વન્ય પ્રાણી સિંહ દ્વારા જ્યારે પણ પોતાનો શિકાર કરવામાં આવે ત્યારે એના ઉપર પોતાનું માલિકી પણ બતાવતો એક બિહેવિયર જોવા મળેલું છે. એટલે વન વિભાગના સ્ટાફ દ્વારા જેસીબી અને ટ્રેક્ટરના માધ્યમથી એ સિંહણને દૂર ખસેડવામાં આવી હતી અને ત્યારબાદ એનું ટ્રાન્કુલાઇઝ કરી.
સર, આ સિંહણ એક જ હતી કે અન્ય ગ્રુપ હતું, કઈ બચ્ચા હતા, એવું કઈ હતું?
આ સિંહણ સાથે 3 બચ્ચા પણ છે, પણ એ મોટા છે અને એ બચ્ચા જે છે એ બીજા ગ્રુપ સાથે પેલું એમનું અવર જવર થતી હોય છે.
Okay sir, thank you.
Okay sir, thank you.